આવો યુગ આવ્યો હોય ત્યારે અમે આમ છાતી ઠપકારીને કહી હકી, અમારો જોગીદાસ ખુમાણ ઘોડા માથે સવાર થઈને જ્યારે વગડામાં નીકળ્યો, ઘોડા માથે સવાર થઈને જ્યારે નીકળ્યો, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભુગા નાગા ધરી પાગા હાથ જાય તો બીજા રાગા પ્રવે રાજા હારા. આહા પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભુગા નાહી આજ કને તોપકા ઘેના ધરી પાગા હાથ જાય તા તો બીજા રાગા પ્રવે રાજા હારા ગમે રાજ કને રૂમા ધુમા ઠુમા ઠુમા ધરી ખેડા. આ તારા આ પાલભાઈ જય હો. આહા જય હો જય હો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભુગા નાહી આજ કને તોપકા ઘેના ધરી પાગા હાથ જાય તા તો રીતા રાગા પ્રવે રાજા ખારા ગમે રાજ કને રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 તારી ખેડા જમ જમ તાળા પગે ટાકે માથે જાણે સુતા તીરી ને ચાચરા મુરી હિંગોડા ખાન મુરી દર સોય સમજે રે ચગોડા વાને રાશી દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી ના કે ડાબા હેરી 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 ડાબા હેરી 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 હેરી. આહા જય હો. આહા ઈ વાત તમને ઈ કરતો તો માતાઓ બહેનો આટલી સંખ્યામાં બેઠા છે, યુવા ધન બેઠું છે, સાંભળજો ખાસ. જોગીદાસ ખુમાણનો ઘોડલો ધીરો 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 વયો જાય, સાથીઓ હારે છે થોડા, વગડો આવ્યો, દિવસ આઠમો, અંધારું ધીરું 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 ઉતરવા મંડાણો. અને એવા ટાણે જોગીદાસ ખુમાણની નજર પડી ઢોરા ચારતી વગડામાં એકલી માલધારીની દીકરીને જોઈ અને જોગીદાસ ખુમાણે નીચા નેન ઢાળીને કીધું, અરે બેટા, દીકરી, બેન, વગડામાં એકલી ઢોરા ચારે છે? કે હા બાપા, મારા મા બાપ બચપણમાં મરી ગયા, મારા મોહાળમાં છું, મારા મામાના ઢોર ચારું છું. એમ નથી કેતો બેટા જમાનો ખરાબ છે, અટાણે એકલી છો, તારી ઉંમર છે અને બેન જુવાન બેન દીકરી છો અને એકલું વગડામાં ઢોરા ચારે, અંધારું થવા માંડ્યું છે, કોક નરાધમો હોય તો બેન તારી આબરૂ ઇજ્જતની તને બીક નથી લાગતી?
તું એકલી ઢોરા ચારે છે? હવે એ દીકરીને ખબર નહોતી કે આ જોગીદાસ ખુમાણ પોતે છે. એ દીકરીએ એટલી જ વાત કરી કે બાપુ સાંભળી લ્યો, તમે જે હોય હું ઓળખતી નથી, પણ અમારા વિસ્તારમાં બીક ન હોય બેનું દીકરીઓને. સાંભળજો આ વાત, અમારે બીક ન હોય બેનું દીકરીઓને એકલા નીકળવામાં. કેમ? તો કે અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોના બાપની ત્રેવડ છે ઊંચી આંખ કરીને અમારા સામું જોઈ હગે. આ હા હા સાહેબ, તરવારના ઝાટકેથી વેતરી નાખો તોય જેની આંખનો ખૂણો ભીનો ન થાય. જોગીદાસ ખુમાણની આંખમાં આંસુ આવી ગયા અને બે હાથ જોડીને હું આથમતા હુરજને કીધું કે મારો બાપ, હે હુરજ નારાયણ, મને મારું કુંડલા મળે કે ન મળે, મારું બારવટું પાર પડે, મારી જીત થાય કે ન થાય, કાંઈ પરવા નથી, પણ આવી 18 18 20 વર્ષની દીકરીઓ મારા નામના વિશ્વાસ ઉપર ઢોરા ચારે છે, હુરજ એની આબરૂ હાચવી લેજે, એથી વધારે બીજું મારે કાંઈ નથી જોતું. કહેવાનો અર્થ મારો ઈ છે કે એવી રીતે આ લોક સાહિત્ય ઈ છે કે શું તાકાત છે. એટલે મારે શરૂઆત હવે દુવાસંતી કરવી છે. જય હો બાપુ. તોય ધકમાર ધડ આળક ગિરનારે ગિરનારે ધકમાર ધડ હોત હડ. જય હો. આહા. આજે ભનુબાપા અને ચૌહાણ પરિવારના આંગણે કેવો આનંદ છે. બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં કેવું હોય તો અરે ઘમા મમા ગુરુ ઘમા ઘમા મમા જાજાર ઠમા ઘમા મમા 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 મમા.
જગ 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 મંગાટ થગ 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 થઈ ચિતાટ મોસમ જગ જગ નિનાદ લલિત નાટ લાવે. લથ પથ અથ પૂતલી પથ પથ પ્રિય સત પ્રભે ગત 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 શેષ કીન સુથ નવીન જાચે. એ હર હર નાજ હર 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 હર. આહા, મહાદેવ ભોળિયાનાથનો પણ આ સમાજ પરમ ઉપાસક, એટલે ઠેઠ બેઠા છે ન્યા સુધી, જ્યાં દેખાય નજર પડે મારી ન્યા સુધી. એકવાર એવો જયકારો આપણે કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશન આવવા જોઈએ. બે હાથ ઊંચા કરી હર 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 ગેર ગેર ભિક્ષત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાગે. હા ધીરુભાઈ. આહા. પણ હવને ગમે સંસારમાં, જુવાનડા સાંભળી લ્યો, હવને ગમે સંસારમાં લાખ વાતે લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહમું લાખા વિસિયા, લાખા વિસિયા. આહા. આહા.